સાબરકાંઠા જિલ્લામાં પણ મેઘ મહેર જોવા મળી હતી, તો પ્રાંતિજ, તલોદ, હિંમતનગર પ- પંથકમાં ભારે વરસાદ પડ્યો છે. અનેક જગ્યાએ પાણી ભરાયા છે. પ્રાંતિજના નિકોડિયા ગામમાં ખેતરો બેટમાં ફેરવાયા છે. નિકોડિયા ગામમાંથી પસાર થતી નદીમાં નવા નીર આવ્યા છે. નદી પરના ડીપ બ્રિજ પરથી પાણી વહેવા લાગ્યા છે. હિંમતનગરમાં ભારે વરસાદને લઈને હાથમતી નદીમાં નવા નીર આવ્યા છે. કૂપ, હમીરગઢ, જાંબુડી જતો રસ્તો પાણીમાં ફરી વળ્યો છે, તો કોઝવે પર પાણી ભરાઈ જતા અવર જવર પણ બંધ કરવામાં આવી છે.